ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? તો આજે અમારે જમનાની તબિયત હજી વીક થતી જાય છે ને કાલે ડૉક્ટર આવ્યા હતા, પણ એને એમ કીધું કે આ પેરાલિસ થઈ ગયેલ છે. ચલો બતાવું. જો આવી રીતના આમ ટાંગી દીધી છે. ડૉક્ટરે કીધું બબે કલાક ટાંગવાની, આખા દિવસમાં પાંચથી છ વખત આવી રીતે આમ રાખવાની. જો મિત્રો, અમારી જમના નાની જ છે, આઠ મહિનાની છે હજી. પ્રાર્થના કરજો ભગવાનને કે મારી જમનાને સારું થઈ જાય અને આવું દર્દ તો કહું બાપના દુશ્મનને ન આપે એવી પ્રાર્થના કરજો ભગવાનને. માણસોમાં તો હોય જ છે, પણ આ મૂંગા જનાવરમાં આવ્યું છે, એને થોડી જીભાન છે, એ નથી બોલી શકવાનું. માણસ હોય તો હોય હોય અરાટી કરીએ આપણે, આ કોને કહે? ભગવાનને પ્રાર્થના કરો કે અમારી જમનાને સારું થઈ જાય. આ જમનાની મમ્મી છે ગંગા, ગંગા, આ એની મમ્મી છે ગંગા જમનાની. એનો તો જીવ અહીંયા જ છે એની વાસળી પાસે. જો અમાર પંથી છે, પંથીને આઠમો મહિનો જાય છે, વૈયાવાની છે. આ કાબર છે, બે હારો બે બેનું જ છે. આ કાબર અને આ પંથી બેને આઠમા આઠમા મહિના જાય છે, બે વૈયાવાનું છે. આ લક્ષ્મી અમારે વૈયાઈ ગઈ છે. આ એની નાની એવી કૃષ્ણા છે. કૃષ્ણા, કૃષ્ણા બહુ દોડે, ટંકોરી એને ડોકે બાંધીને તે ત્યાં સરવા ન ગઈ, આજ આવી પાછી સાંભળી ગઈ દીકરી તે એને. અને અમારી બીજી કાબરને એને દીકરો સાંભળી ગયો. કા કાબર બે આવ્યું પાછું, ધોડ્યું ધોડ્યું અડધે ગયું ને આવ્યું પાછું. હાલો, આજ તો કામકાજ બાકી છે આજે. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને પ્લીઝ કોઈ પણને આ દર્દનું દવાની ખબર હોય તો પ્લીઝ અમને કમેન્ટ બોક્સમાં લખજો કે આ દવાથી આ દર્દ મટે છે, તો પ્લીઝ અમને સપોર્ટ કરજો અને કમેન્ટ બોક્સમાં લખવાનું નહીં ભૂલતા. કોઈ પણને ખબર હોય કે આ દવા લગાડવાથી કે આ દવા પાવાથી એને સારું થાય તો પ્લીઝ અમને કહેજો.